ગુજરાતમાં મોટા ભાગે સિઝન આધારિત ખેતી થાય છે. જો કે જે તે પાકના ઉત્પાદન સમયે ભાવ મોટા ભાગે તળિયે બેસી જતા હોવાથી ખેડૂતોને પૂરતા ભાવ નથી મળતા. ત્યારે સાબરકાંઠા જિલ્લાના ખેડૂતોએ વગર સિઝને ડુંગળીનું વાવેતર કર્યાનો પ્રયોગ કર્યો છે અને ડુંગળીના વાવેતરમાં ખેડૂતોએ ખુશ કરી દીધા છે. જોઈએ વગર સિઝનના વાવેતર પર એક અહેવાલ.
ડુંગળી ક્યારેય બજારમાં તંગી હોય ત્યારે ઊંચા ભાવ બાબતે, તો ક્યારેક વધુ ઉત્પાદનને પગલે ઓછા ભાવ મળતા ખેડૂતોને હંમેશા રડાવતી જ હોય છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના ખેડૂતોએ આના પરથી એટલી તો શીખ મેળવી લીધી છે કે સિઝન વગર જે ઉત્પાદન બજારમાં આવે તેના મોં માંગ્યા ભાવ મળે, અને એટલે જ સાબરકાંઠા જિલ્લા બાગાયત વિભાગની મદદથી જિલ્લાના પચાસ ખેડૂતોએ ડુંગળીની ખેતી પર હાથ અજમાવ્યો અને એના ધાર્યા પરિણામ પણ મેળવ્યા.
ખરીફમાં ડુંગળી વાવી હતી અમે, તે વીઘા સાડા ત્રણસોથી ચારસો મણ નીકળે છે અને ભાવ એના સારા જળવાઈ રહ્યા છે. કપાસ અમે ખેતી કરતા હતા, કપાસ સુકારા જતા રહે અને એના પોષણ ભાવે નથી મળતા અને ઉત્પાદન ઓછું બે એના કરતાં ડુંગળીમાં સારું રહ્યું, એટલે ડુંગળી વાવી જુઓ.
અચ્છા, વાવવાના સમયે, એટલે વાવેતરના સમયે તમે ઉત્પાદન લો.
હા, અત્યારે રવિમાં ડુંગળી વવાતી હોય છે એકચ્યુઅલી, એની જગ્યાએ અત્યારે અમારે પાક પાકી ગયો છે ખરીફમાં વાવી દો એટલે એટલે પોષણ ફાયદો એક, અત્યારે ડુંગળી હોય ને એટલે એનો ભાવ મળે આપણને, ભાવ આશરે ચારસોથી પાંચસો રૂપિયા મણનો મળતો હોય છે.
તેનો ફાયદો શું થાય? કેટલો મળે છે?
સામાન્ય રીતે ડુંગળી એ રવિ સિઝનનો પાક છે. ગુજરાત સહિત ગુજરાત બહારના ખેડૂતો હવે ડુંગળીના વાવેતરના શ્રી ગણેશ કરશે, જ્યારે સાબરકાંઠાના ખેડૂતોએ હવે ઉત્પાદન લેવાની શરૂઆત કરી છે અને વગર સિઝનનું વાવેતર હોવા છતાં એક વીઘે ખેડૂતો ચારસો પચાસથી પાંચસો મણ ડુંગળીનું ઉત્પાદન લઈ લીધું છે. તો હાલમાં બજારમાં વગર સિઝનની ડુંગળી આવતા તેનો ભાવ પણ મણનો પાંચસો રૂપિયા મળી રહ્યો છે.
અને જે અંતર જે સમય દરમિયાન ખેડૂતોને ડુંગળીના ખૂબ એવા સારા ભાવ મળે છે અને ખેડૂતો ખરીફ ડુંગળીની અંદર સારું એવું ઉત્પાદન બી મેળવે છે સાબરકાંઠા જિલ્લામાં.
સાબરકાંઠા બાગાયત વિભાગે જિલ્લામાં શરૂ કરાવેલી આ પહેલથી ખેડૂતોને સારો એવો ફાયદો મળી રહ્યો છે, જેથી પહેલા ભાવ બાબતે ખેડૂતોની આંખમાં આંસુ લાવતી ડુંગળી આ વખતે પણ ખેડૂતોની આંખમાં આંસુ જ લાવી રહી છે, પણ આ આંસુ છે હરખના અને ખુશીના. ક્ષિતિજ રૂપાલી, નવલપુર, હિંમતનગર.